તો ઝઘડિયા તાલુકામાં રાત્રિ ચોરોએ આતંક મચાવ્યો છે. ત્યારે ઝઘડિયા અને અવિધા ગામે બે મકાનોમાંથી લાખો રૂપિયાની ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. ત્યારે ઝઘડિયા ગામે એક મકાનમાંથી રૂપિયા દસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ ચોરાયો, જ્યારે અવિધા ગામે તસ્કરો એક મકાનમાંથી રૂપિયા નવ લાખ જેટલી મત્તા ઉઠાવી ગયા હોવાનું ભોગ બનનારે જણાવ્યું છે. ત્યારે તસ્કરો બેફામ બનતા રહીશોમાં પણ ફફડાટ ફેલાયો છે. ત્યારે મળતી માહિતી મુજબ ગત રાત્રિ દરમિયાન ઝઘડિયા અને અવિધા ગામે તસ્કરો બે મકાનોને નિશાન બનાવી લાખો રૂપિયાનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. ત્યારે બંને સ્થળોએ ચોરીનો ભોગ બનનાર મકાન માલિકોનો ટેલિફોનિક સંપર્ક કરતા ઝઘડિયા ગામે રૂપિયા દસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ ચોરાયો હોવાનું તેમજ અવિધા ગામેથી રૂપિયા નવ લાખ જેટલી રકમની મત્તાની ચોરી થઈ હોવાનું ભોગ બનનાર મકાન માલિકોએ જણાવ્યું હતું. ત્યારે ઝઘડિયા ગામે રહેતા નૈનાબેન શાહ ગતરોજ ભરૂચ ખાતે તેમના ભાઈ શૈલેષભાઈને ત્યાં ગયા હતા. ત્યારે રાત્રે તસ્કરો બંધ મકાનનો દરવાજો તોડીને મકાનમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ સહિત અંદાજે રૂપિયા દસ લાખ ઉપરાંતની રકમનો મુદ્દામાલ ઉઠાવી ગયા હોવાનું તેમના ભાઈ શૈલેષભાઈએ જણાવ્યું હતું. જ્યારે અવિધા ગામે સુથાર ફળિયામાં રહેતા કલ્પેશભાઈ પટેલ પરિવાર સાથે રહે છે. ત્યારે ધૂળેટીના દિવસે તે વડોદરા ગયા હતા. ત્યારબાદ તેઓ સવારે ઘરે પાછા આવ્યા હતા. ત્યારે મકાનનો દરવાજો તૂટેલો જણાયો હતો. ત્યારે ઘરમાં જઈને જોતા ઘરમાં તિજોરીમાં રાખેલ સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા એક લાખ સાઠ હજાર મળી અંદાજે રૂપિયા નવ લાખ જેટલી રકમનો મુદ્દામાલ રાત્રિ ચોરો ઉઠાવી ગયા હોવાનું જણાવ્યું હતું.
હું ચૌદ તારીખે સામાજિક પ્રસંગ મેં અમદાવાદ ગયેલો, ઘરેથી તારું માની બધા. અઢાર તારીખે સવારે હું અહીંયા આવ્યો તો મારું ઘરના બારણા તૂટેલા હતા. એક લાખને સાઠ હજાર રૂપિયા રોકડ કિંમત હતી તિજોરીમાં ને સોના ચાંદીના દાગીના હતા. આશરે આઠથી નવ લાખ રૂપિયાની વસ્તુ ચોરાઈ ગઈ છે. અમને ખબર પડી ચોરી થઈ છે એટલે મેં નજીકનું પોલીસ સ્ટેશન રાત પાડી જાણ કરી, તો પોલીસની કાર્યવાહી ચાલુ કરી છે.